હેલો ફ્રેન્ડ્સ, હું છું સાયરા સુમરા અને આજે હું તમને માટીના અલગ અલગ પ્રકારના વાસણ બનાવીને બતાવીશ કે જે કુલડી આવે છે, નાની ગલ્લા આવે છે, જે પૈસા મૂકવા માટે કામ આવે છે, એ ગલ્લા કેવી રીતે બનાવે છે અને એના પર લાલ કલર પણ કેવી રીતે લગાવે છે અને એના પર આપણે ડિઝાઇન લગાવવાની છે, તો એ ડિઝાઇન લગાવ્યા પછી કેવા લાગે છે. તો ચલો, આજે હું તમને ચાકડા પર માટીના વાસણ બનાવીને બતાવીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ હવે. તો સૌથી પહેલાં આપણે ચાકડો ચાલુ કરી દઈએ. હવે આપણે બનાવશું એક ગલ્લો. વિડીયો પર બન્યા રહેજો દોસ્તો. આ ગલ્લો બહુ મસ્ત બનવાનો છે. એને બનાવ્યા પછી આપણે એના પર લાલ કલર પણ લગાવવાનો છે. જો તમે ઇન્ડિયન પોટરીમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. લાઈક કરીને વિડીયોને શેર પણ કરતા રહેજો. તો આપણે ગલ્લો બનાવી દીધો છે સરસ મજાનો અને અલગ ડિઝાઇનમાં પણ બનાવ્યો છે. તો તેની ગરદન પણ લાંબી બનાવી છે આપણે. તો ચલો, હવે લગાવીએ આપણે એના પર લાલ રંગ. તો આ રહ્યો આપણો લાલ રંગ. હવે આપણે એને પીંછી વડે ગલ્લા પર લગાવીશું.
તો હવે આપણે સરસ મજાનો ગલ્લો બનાવી દીધો છે અને હવે આપણે એક દોરીથી એને કાપી લઈએ પહેલાં. તો તમે જોઈ શકો છો દોસ્તો, કેટલો સરસ ગલ્લો બન્યો છે. તો હવે આપણે બનાવીશું એક નાની કુલડી જે મુહૂર્તમાં કામ આવે છે. તો આપણે નાની જ કુલડી બનાવવાની છે. તો આ કુલડી પણ તમે જોઈ શકો છો દોસ્તો, સરસ મજાની બની ગઈ છે. હવે આપણે એના પર ફરીથી લાલ રંગ લગાવીએ. તો આપણે એના પર લાલ રંગ તો લગાવી દીધો છે. હવે આપણે જે આ સાધન છે એનાથી આપણે એના પર એક લીટી દોરીશું. તો આ સરસ મજાની કુલડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો દોસ્તો, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું હવે આપણે નવા વિડીયોમાં.